નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ બારના ગુજરાતી વિષયના પાઠ નંબર અઢાર આંસુ ભીનો ઉજાસના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ બારના ગુજરાતી સહિતના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, પોતાના ઘેર આવ્યા પછી દેવાને ક્યાં કામ કરવું હતું, શા માટે? તો પોતાને ઘેર આવ્યા પછી દેવાને પોતાના વતન મેરુપરમાં કામ કરવું હતું, કારણ કે તે ધરતી સાથે સંબંધ જોડવા ઈચ્છતો હતો. બીજો સવાલ, દેવરાજના પિતા તેને ભણાવવાની શા માટે ના પાડતા હતા? દેવરાજના પિતા તેને ભણાવવાની ના પાડતા હતા કારણ કે દીકરો નજર સામે રહી કામ કરે, આઠ દસ આના કમાય અને મદદરૂપ થાય એવી તેમની ઈચ્છા હતી. ત્રીજું, વિજુ કેટલું ભણેલી હતી? તો વિજુ ચાર ચોપડી ભણેલી હતી. ચોથો સવાલ, દેવરાજને મલક કેમ સાંભળે છે? દેવરાજને મલક સાંભળે છે કારણ કે દેવરાજને એ ઉજ્જડ થઈ ગયેલા મલકને નંદનવનમાં ફેરવવો છે. પાંચમું, દેવરાજ મેરુ પર જઈ શું કરવા ઈચ્છતો હતો? દેવરાજ મેરુ પરની ધરતી સાથેનો સંબંધ પાછો જોડી આપવા ઈચ્છતો હતો. છઠ્ઠો સવાલ, બાપુ ક્યારે મૂંઝવણમાં પડી ગયા? નિશાળના વૃદ્ધે બાપુને તેના દીકરાને પોતાને ત્યાં રાખી ભણાવવાની વાત કરી ત્યારે બાપુ મૂંઝવણમાં પડી ગયા. ધોરણ ત્રણથી બારના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી ત્રણથી બારના બધા સ્વાધ્યાયના સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી લેજો, અથવા તો એને બુક જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, એના ઉપર કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ભગવાનભાઈએ દેવાની માને શું આશ્વાસન આપ્યું હતું? તો ભગવાનજીભાઈએ દેવાની માને આશ્વાસન આપ્યું હતું કે તમારો છોકરો ભણશે તો એનું જીવતર ઉજાળશે, તેની પાછળ તેના ભાંડરડોના જીવતર પણ ઉજળી થશે, ત્યાં એને કોઈ દુઃખ નહીં પડે. વસુધા તો માનો ખોળો છે, તેને માવતરની ખોટ જરાય ન ચાલે, એ રીતે ત્યાં ઉછરશે અને ભણશે. ત્યાર પછી બીજો સવાલ, દેવરાજ પોતાના પિતા અને કુટુંબને મેરુ પર શા માટે લઈ જવા ઈચ્છે છે? મેરુ પર તેમનું મૂળ ગામ છે. દેવરાજને મેરુ પરની ધરતી સાથેનો પોતાના પિતા અને કુટુંબનો સંબંધ પાછો જોડી આપવો છે. હજુ એ ધરતી સાથે તેમની સૌની લાગણીના તંતુ જોડાયેલા છે. ઢોરો થઈ ગયેલા તેમના ઉપર ઘર નીચે એમની લાગણી દટાયેલી છે. ત્યાં સૌ જશે અને મેરુ પરની ધરતી પર પગ મૂકશે તો તરત જ તેમના પિતામાં ઘોડા ખેલતા રાજકુમારોના જેવી સ્ફૂર્તિ મેળવશે. તેથી દેવરાજને પોતાના પિતા અને કુટુંબને પણ મેરુ પર લઈ જવાશે. ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સોલ્યુશનની પીડીએફ અથવા તો એની બુક સોલ્યુશનની જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, એના ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, દેવરાજના બાળપણમાં તેના મા બાપ શહેરમાં શા કાર્યો કરતા હતા? તો દેવરાજના બાળપણમાં તેની બા કોઈના ઘરે પાણી ભરતી, વાસણ ઉટકતી, તેના બાપુ પીઠ ઉપર ગુણો ઉપાડીને લઈ જતા. કેમ્પની કેમ્પની અનાજ બજારમાં ખીજડીયા હનુમાન પાસે મજૂરી મેળવવા મજૂરોના ટોળામાં બેસતા. મજૂરી ન મળે ત્યારે ચલમ ફૂંકતા અને પંચાળની વાતો કર્યા કરતા. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો, વસુધામાં કેળવણી પામેલ યુવાનોએ કેવા કેવા કાર્યો કરવાના છે? તો વસુધામાં કેળવણી પામેલ યુવાનોએ પોતાના ગામના લોકોને વ્યસન અને વહેમ મુક્ત કરવાના છે. તેમને સહિષ્ણુ અને સંસ્કારી બનાવવાના છે. તેમનામાં અજ્ઞાન અને આળસ દૂર કરવાના છે. તેમણે પોતાના જ્ઞાનને જ્ઞાનને સ્વાવલંબી બનાવવા છે. ગામ પોતાની જરૂરી ચીજો પોતે જ ઉત્પન્ન કરી શકે એ રીતે તેમને કેળવવાના છે. જીવવા માટે ઓછામાં ઓછી જરૂરિયાતથી ચલાવતા શીખવાનું છે. આ રીતે તેમને કેળવીને ભારત દેશના ભાંગી ગયેલા ગામડાને ફરી પાછા બેઠા થાય એમાં પોતાનું યોગદાન આપવાનું છે. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો, પીડીએફ કે બુક વિશેની માહિતી તમને મળતી રહે. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, દેવરાજના મનોમંથન અને તેના અરમાનોને તમારા શબ્દોમાં લખો. વસુધામાંથી ભણીને દેવરાજ અનેક અરમાનો લઈને પોતાને ગામ આવ્યો હતો, પણ એ અંગે તેના મનમાં મનોમંથન ચાલતું હતું. તેણે પિતા સાથે ગામને માટે શું કરવું છે તે અંગેનું ભાષણ આપ્યું, પણ પછી તેને ખ્યાલ આવ્યો કે આમાંથી તેના પિતા કેટલું સમજ્યા હશે. તે શું તેના પિતા પાસે ભાષણ આપવા જ આવ્યો હતો? પોતે ગામડામાં જઈ અને આમ ભાષણ જ આપ્યા કરશે અને લોકો તેની વાત સમજી શકશે? તેનામાં મંથન ચાલતું હતું. તેના ઉજ્જડ પ્રદેશને નંદનવનમાં ફેરવવાની દેવરાજની ઈચ્છા હતી. તેના પિતાને પંચાળમાં લઈ જવાયા હતા. તેના પિતાને ચોકીદારની નોકરીમાંથી મુક્ત કરવા હતા. તે પોતાની એ ભૂમિ મેરુ પર જવાનો સંકલ્પ કરી વસુધામાંથી નીકળ્યો હતો. જે ધરતી સાથે તેમની લાગણીના તંતુ જોડાયેલા છે તે ધરતી સાથેનો સંબંધ પાછો જોડી આપવો છે. મેરુપરમાં પગ મૂકતા જ તેના પિતામાં ફરીથી તાજગી આવે એ જોવાની તેની ઈચ્છા છે. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર ઓગણીસના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, પાઠ નંબર ઓગણીસનું જે સ્વાધ્યાય છે તેના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ બટનમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જોડાઈ જજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.